જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સોસાયટીમાંથી ગાડી વારું છું અને મસ્ત દેશી ફાઈ દિવસમાં આજ શૂટિંગ છે અને મારે જવાનું છે પહેલાં વિસનગર રોકી શૂઝ ઓપનિંગ છે, રોકી બૂટ દુકાનનું ભવ્ય ઓપનિંગ છે, મોટું મોટું. તો ત્યાં હાજરી આપી અને સીધા મારે નીકળવાનું છે શૂટિંગમાં. શૂટિંગ જવાનું છે બસ નાઇટે ડાયરેક્ટ ત્યાંથી શૂટિંગમાં જઈશું અને શૂટિંગ કરીશું. તો બન્યા રહેજો મિત્રોમાં વિડીયોમાં. જય માતાજી.
લે પૈસા લઈ જા.
આવો વાઘુબા, કડવા કડવા.
આ ફોટો લઈ લે મસ્ત.
આઈ ચાલે, ખુરશી ખુરશી લાગે.
ના ના, પેલી બાજુ જતા
આગળ.
તમે આગળ લો, ખુરશી આગળ લો.
તે તળાવ લઈ લીધું લે.
ઓવલિયા
હું તો અત્યારે ભાભીઓ લઈ લીધું, મારી માની છોકરાને કીધું છે. હા, હું પેલો બુલડોઝર જેવું લાગે એક નંબર.
બૂટ તો હારા છે ભાઈઓ. ઓવ જો ભાવ ચાલવો તો શું કરાવીએ છીએ, પણ લઈ જ લેવાનું જ હોય થી.
કરાઈએ કરાઈએ, લઈ જ લેવાનું છે. મારી માની છોકરાને લેવો જ પડશે કે સસ્તા ભાવે.
હા હા,
મારી માની છોકરાને ભાઈ કહેતા હતી, ભાવ બરોબર તો બોલ્યા જ છે કમ્પ્લીટ.
રેડી છે.
અને આ ભાઈ એ ભાઈઓને કહેજે કે આ આ શોરૂમ શોકન ખુલ્યું છે
વ તો દોસ્તો તે પણ પધારો, નજીક આવતા રહો. વિસનગરમાં અમે આયા છીએ, ઉદ્ઘાટન થઈ ગયું છે, ઓપનિંગ થઈ ગયું છે.
વિસનગર.
તો B T C market, I T I, M N college road ફાટકની બાજુમાં આવી જ જો તમે. તાર મસ્ત રોડ પર આવશો એટલે દેખાવશે જ કાચની દુકાન.
એક્ઝેક્ટ મારી મારી માની જો ઓને તો હોક્કાનો બૂટ લીધો યાર, હોક્કાનો. હું કેવન્ડર લઉં છું. હા, મસ્ત તો જો લેડીઝ માટે લેડીઝ માટે, જેન્ટ્સ માટે દરેક વેરાયટી મળશે.
હા, માની તમે પધારો.
સારા સંપલ છે, સેન્ડલ છે, બધું જ છે, સારા સારા બૂટ છે. તો અવશ્ય પધારજો, અમે પણ આવ્યા જઈએ છીએ. અને હવે આવો જો મારી માની છોકર પેલા દોડીને આવજો પાછા. હા, જય માતાજી.
હા, મોજ. આ વિડીયો શેર કરો જેટલો બને એટલું.
હા,
જય માતાજી.
ઓકે.
આ તમે ખાલી જોઈ લો. એનું ત્યાંથી માટે લેવાનું.
રિઝલ્ટ બાબા આવતું નહીં. તો મિત્રો જય માતાજી. અમે સવારે ગયા હતા વિસનગર, એ તમને ખબર જ છે. અને અમે લગભગ અગિયાર વાગે ઘરે આવ્યા હતા. અગિયાર વાગે ઘરે આવ્યા એના પછી અમે ડાયરેક્ટ શૂટિંગમાં ગયા હતા. આમ તો બારોબાર શૂટિંગમાં જવાનું હતું, પણ લોકેશન બદલવાના કારણે અમે ડાયરેક્ટ પાછા વડનગર આવ્યા. વડનગરથી પાછા એક કિલોમીટર બે કિલોમીટર શૂટિંગમાં ગયા હતા. અને જે બૂટની દુકાનનું ઓપનિંગ હતું, ઉદ્ઘાટન હતું, એમાં ગયા હતા. ત્યાં જ્યાં પણ અમને બૂટ પણ ગિફ્ટ આલ્યા છે, તમે બતાવી શકું. આ બૂટ ગિફ્ટ આલ્યા છે સરસ મજાના. કઈ કંપનીના જોઈ લો, કઈ નાખી છે આ નામ જોઈ લો, નાઇકી નહીં, આ નામ અલગ છે બકા.
એ જ છે. નહીં,
પેગ પેગસુસ પેગ
અરે અરે, આ ઉપર આ રહ્યું, આ રહ્યું, એ રહ્યું નહીં, આ રે.
આની આ આ કંપની છે કે આ કંપની મને ખબર નહીં, પરંતુ
એ જ કંપની છે ને.
સરસ મજાના બૂટ લાવ્યો છું. હા,
મન પહેરવા હાલજો.
હવે લઈ જજો કા.
શું કીધું? ઠંડી બહુ પડે હો શૈલેષ.
મારા તો મારા બૂટ તો ઓરિજિનલ છે. હું તો આ બૂટ પહેરીને ફરું છું.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
થોડા પુષ્પરાજ ઝુકે કારણે થોડા શેપટ શેપટ થઈ ગયા છે, પરંતુ હું તે બૂટ પહેરું છું.
મિત્રો, એ જાણીતા જોઈએ તા જોયા હશે તમે બુટ વાઘુબાની સોંગમાં બી.
હા, એ હા, પુષ્પરાજ ઝુકે ગાણી હું પહેર્યા હતા. અને સોંગ સારું છે, શેર કરજો. વાઘુભા વ્લોગ ચેનલમાં સોંગ આવેલું છે. ચોરલો પણ હજી ભૂખણો નહીં. પાછા સરસ મજાના ત્રણ ચાર વિડીયો બનાવ્યા છે, પુષ્પાના બનાવ્યા છે, કડવા પુષ્પ બન્યા છે. આવા ત્રણ ચાર. આ જો સાંજનું વાતાવરણ છે, લગભગ પાંચ વાગ્યા છે, બાળકો રમે છે. અને જોઈ લો અત્યારનું વાતાવરણ. ગાડી ઊભી છે, આપણે એક્ટિવા ઊભી છે. તો આજે મેડમ કીધું કે કંઈક ખાવાનું શું બનાવું, તો મેં કીધું એમને કીધું કે આજે કઢી અને ખીચડી સરસ મેં બનાવો. કેમ કઢી ખીચડી ઘણા દિવસ થયા ખાધી. તો દોસ્તો તમારી ઈચ્છા હોય તો આવજો, પધારજો વાઘુભાના ઘેર. વાઘુભા દિલદાર માણસ છે, મારી માની જવાન. કઢી ખીચડી બનાવીશું અને ખાજો અને મોજ કરીને જલસા કરજો, ફોટા પાડીને પછી પાછા હવાના ઘેર. <laughs> આ ખોટું લગાડતા ના તમે, તારા પધારજો, બધા મોજ કરશું, જલસા કરશું. આવો તો પધારજો. આ દિવાળીનું હજી દીવડું અમારે અહીંયા પડી ગયું છે. જય માતા, રામ રામ, જય શ્રી કૃષ્ણ.